ઊંઘમાં હોઈએ અને અચાનક કાન પાસે પેલો ત્રાસદાયક ગણગણાટ. આ અનુભવ તો લગભગ બધાને થયો જ હશે, ખરું ને? પણ ક્યારેય વિચાર આવ્યો છે કે મચ્છર આખા શરીરને છોડીને બરાબર આપણા કાન પાસે જ આવીને એનું સંગીત કેમ સંભળાવે છે? ચાલો, આજે આ સ્ત્રોત સામગ્રીના વિશ્લેષણમાં આ નાના પણ મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
હા, આ એ જ અવાજ છે જે આપણી મીઠી ઊંઘનો દુશ્મન છે. પણ આ માત્ર એક અવાજ નથી, ખબર છે? એ એક સંકેત છે કે કોઈ નાનકડો વણનોતર્યો મહેમાન આસપાસ જ ક્યાંક છે. પણ આ ગણગણાટ આવે છે ક્યાંથી?
તો સવાલ એ છે કે શું એ જાણી જોઈને આપણને હેરાન કરવા આવે છે કે પછી તેની પાછળ કોઈ બીજું, કોઈ વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે? ચાલો, આ રોજિંદા લાગતા સવાલના જવાબ શોધીએ. તો ચાલો, આ ગણગણાટના રહસ્યને ઉકેલવાનું શરૂ કરીએ, કારણ કે આ કોઈ સંયોગ નથી, પણ મચ્છરના જીવન અને વિજ્ઞાન સાથે જોડાયેલી એક રસપ્રદ ઘટના છે.
ઓકે, તો સૌથી પહેલી અને અગત્યની વાત, મચ્છર આપણને ચીડવા માટે જાણી જોઈને ગણગણાટ નથી કરતું. હકીકતમાં આ અવાજ તો એની ઉડાનની એક સાઇડ ઇફેક્ટ માત્ર છે.
આ ગણગણાટ પાછળનું અસલી કારણ છે મચ્છરની પાંખોની સ્પીડ. વિશ્વાસ નહીં આવે, પણ એ એક સેકન્ડમાં લગભગ ત્રણસોથી છસો વખત પોતાની પાંખો ફફડાવે છે. આનાથી હવામાં જે કંપન એટલે કે વાઇબ્રેશન પેદા થાય છે, એ જ આપણને અવાજ તરીકે સંભળાય છે. અને રાત્રે જ્યારે ચારે બાજુ શાંતિ હોય ત્યારે કાન પાસે આ અવાજ વધારે સ્પષ્ટ રીતે સંભળાય છે.
ઠીક છે, અવાજનું કારણ તો સમજાયું, પણ સવાલ એ છે કે એ માથા પાસે જ કેમ આવે છે? તો વાત એમ છે કે મચ્છર આપણને શોધવા માટે કેટલાક ખાસ વૈજ્ઞાનિક સંકેતોનો પીછો કરતું હોય છે.
તો અહીંયા જ ખરી મજા છે. આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે અને આ ગેસ મચ્છરો માટે એકદમ પાવરફુલ સિગ્નલ જેવું કામ કરે છે. હવે શ્વાસ મોં અને નાકમાંથી નીકળે એટલે સ્વાભાવિક છે કે આપણું માથું જ એમનું પહેલું ટાર્ગેટ બને. એટલું જ નહીં, આપણા માથામાંથી નીકળતી ગરમી, પરસેવો અને હા, કાનનો મેલ પણ તેમને આકર્ષે છે. આ બધા કારણો ભેગા થઈને એને સીધા કાન પાસે લઈ આવે છે.
પણ આખી વાર્તામાં હજી એક ટ્વિસ્ટ છે. કાન પાસે ગણગણાટ કરતો મચ્છર આટલો બધો પીછો કેમ કરતો હોય છે? કારણ કે બધા મચ્છરો એક જ મિશન પર નથી હોતા. અને અહીંયા જ આખી વાત સ્પષ્ટ થઈ જાય છે. જે મચ્છર આપણને કરડવા અને હેરાન કરવા આવે છે એ લગભગ હંમેશા માદા મચ્છર જ હોય છે. નર મચ્છર તો બિચારા ફૂલોના રસ પર જીવે છે, પણ માદા મચ્છરને તેના ઈંડાના વિકાસ માટે આપણા લોહીમાં રહેલા પ્રોટીનની સખત જરૂર હોય છે. એટલે કાન પાસેનો ગણગણાટ એ હકીકતમાં ભોજનની શોધમાં નીકળેલી માદા મચ્છરનો અવાજ છે. તો હવે આપણે આ રહસ્ય તો ઉકેલી લીધું, પણ સવાલ એ છે કે આ વણનોતર્યા મહેમાનોથી બચવું કેવી રીતે? ચાલો, હવે કેટલાક એકદમ સરળ અને કુદરતી ઉપાયો પર નજર કરીએ.
આ એકદમ સહેલો અને સાચું કહું ને તો ખૂબ જ લોકપ્રિય ઘરેલું ઉપાય છે. લીંબુ અને લવિંગની જે તીવ્ર સુગંધ છે ને, એ મચ્છરોને બિલકુલ પસંદ નથી. અને સારી વાત એ છે કે આમાં કોઈ કેમિકલ નથી. આ ઉપાય થોડો વધારે પાવરફુલ છે. કપૂરની તીવ્ર સુગંધ અને એનો ધુમાડો મચ્છરોને અસરકારક રીતે ભગાડી દે છે. બસ રૂમને થોડીવાર માટે બંધ કરીને કપૂર સળગાવો અને પછી જુઓ કમાલ. આ સિવાય પણ બીજા કેટલાક કુદરતી વિકલ્પો છે. લીમડાનું તેલ તો વર્ષોથી વપરાતું આવ્યું છે. અને હા, એક ખાસ વાત, અમેરિકાનું સેન્ટર ફોર ડિઝીઝ કંટ્રોલ એટલે કે સીડીસી પણ લીંબુ અને નીલગીરીના તેલને મચ્છરો સામે અસરકારક માને છે. ઘરમાં તુલસીનો છોડ રાખવો કે લસણનો સ્પ્રે બનાવવો એ પણ સારા ઉપાયો છે. પણ કહેવાય છે ને કે ઈલાજ કરતાં સાવચેતી સારી. એટલે કે ઉપાયો કરવા કરતાં મચ્છરોને આવતા જ અટકાવવા એ સૌથી સારો રસ્તો છે. બે વાતો ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. પહેલું અને સૌથી અગત્યનું, પાણી. મચ્છરો ઈંડા મૂકવા માટે સ્થિર પાણી શોધતા હોય છે, એટલે ઘરની આસપાસ ક્યાંય પણ પાણી જમા ન થવા દેવું. અને બીજું, સાંજનો સમય. સાંજ પડતા જ મચ્છરો સૌથી વધુ સક્રિય થાય છે, એટલે આ સમયે બારી બારણા બંધ રાખવાથી તેમને ઘરમાં આવતા રોકી શકાય છે. તો હવે જ્યારે આપણે આખી વાત સમજી ગયા છીએ, ત્યારે સવાલ એ છે કે શાંતિભરી ઊંઘ પાછી મેળવવા માટે આમાંથી કયો કુદરતી ઉપાય સૌથી પહેલાં અજમાવા જેવો લાગે છે?